અરે અલા, ભાંગ પીવા નહીં જાવી? આ બે બીજી કઈ બીજી હોય ખબર પડતી નહીં.
કયો એલા અવાજ કરેલો હે?
અલા એ ભીખા બાબુ, ભાંગ પીવા નહીં જાવી?
કેમના હે?
અલા આમે આમે એ.
લા લા, દેખાણો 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 દેખાણો. લા, કોણ હે તું?
એ કટિયા, એ બટકો અમારે.
હા.
હા, માને એ ચાય ભટકાઈ છે અમારે.
શું ચકડોળમાં બેઠો, ચકડોળમાં?
તું હોટલા દેખો મને.
હેલો.
ભાંગ પીવા આબો તારે
हे भगवान, तेरी लीला अपरंपार
હાડો
હે,
है।
હાડો,
શું લઈ ગયા છો?
આપણું ડાલુ.
હવે આપણે કરતા ડાલું આપડે હાથલારી છે.
એ
એ ભાઈ પાનસડીજી, પાનસડીજી ભીખાબાને.
હે એવું એમ.
ઓય
એ કૃષ્ણા,
આ કિશનજી, આવો આવો.
આમ આંખે દેખાય આ યાર, એ યાર આંખું દેખાતી નહીં એની. અલા આ માને
બે શાંતિ ચાલો.
અલે
અલા મારે ફોન કરવો છે.
આ લેંઘો ચમ ઉતરી જાય રહ્યો તારો?
આ એક વાત કરી છે ફોન પર.
આ ડબલ કૃષ્ણ લાગે, લેંઘો ચમ ઉતરી જાય ઘડી થઈને?
અલા, વાત કરી છે, મારે એક કામ હે, મારે એક ભાઈ આવેલો હે.
આ તારે નથી જવું, આવું નહીં.
આવું આવું.
આ ચલો ચમ ઉતરી જાય રહ્યો હે?
હવે એ તો બરોબર હે, એ તો આવેલો કિશન. હવે હજી તાવ ડાઉન લેતો જા.
ડાલુ લઈ લો.
લાલ તો જાય.
તો ચંદન લઈને આવું.
લાલ હોય ચમકુ તારા બાપે તો લાલ લઈ જાને.
ચાવી શું?
હા, કઈ ડાલું હાજી.
હવે હવે એને જાવ કરો.
હાલીને ચાવી.
હવે એ ચાવી ચાવી ન કહેવાય, ચાવી કહેવાય.
કિશન આગળ પેલા, કિશન આગળ પેલા, કિશન આગળ.
અમે ઊભો નહીં જાઓ ને, ફોન મેલ.
અલા હે, અલા મારે સાહેબ નો ફોન ચાલુ છે.
ફોન મેલ દે ને.
અલા અલા વિજયભાઈ સમજાવો.
સાહેબનો ફોન. હા, આ પેટ મેં કઈ લઈ ગયા ફોન. પાંચ ને
હવે ને એવા હે બધા.
એમ ના.
એટલે મારે બેટા તો ભાંગ ઘણી ચડી ગઈ, કારણ કે મહાદેવનો દાડો, ભગવાન ભોળાનો. બાકી શેઠીઓ અને કોની ચા છે હે? એ મારા બેટા લેવા આવે તો કાંઈક ભગવાનના આપણે ચકરિયા બકરિયા ખાતામાં બટાકા ક્યાં હશે? એ લોકોને ગોતવા પડશે. એટલે ભાંગ બહુ ચડી ગઈ. ભોળાનાથ, એ ભગવાન, એ મહાદેવ, આ મારા બેટા દેખાતા નથી. આટલું એટલે આ ટાંકા કેટલા? હા, તો બહુ ઊંચો ટાંકો. હવે આ મારા બેટા ભાંગ આજ મને બહુ ચડી ગઈ. હવે એને મારે ગોતવા જરૂરી છે કે મને મેલીને જતા રહ્યા. ભાંગ પીવા જવાની છે. આ શિવરાત્રી છે, ભગવાન ભોળાનાથની શિવરાત્રી આજ, પણ દેખાતા તો એક લાગતા નહીં. કદાચ હામુલ્લાને પૂછી.
એ ભીખા, એ શેઠિયા.
બીજું પંચર.
આ લેબો આવે શું ગુગો આવે લેબો આવે?
એટલે આજ તો ભોળાનાથી ભાંગ પી જે માણસો તમે મને મેરી નાખતા રહ્યા.
જોઈએ ને પથરા પડી નહીં તો
હે? ઓલા ટાંકે ટકરી ટકરીને આવું રહ્યો, બહુ ભાંગ પી ગયો.
ક્યાં કઈ બે ગયો ભાંગ તો?
હા, રેલવે સ્ટેશન.
એ પંચર.
હવે તું તમે તો વાહમાં જોયો તો છોકરાએ ક્યાં કઈ રેલવે ગયો? તારા કરતા કઈ સાધન નહીં શું રેલવે જાય?
રેલવે અને આમળા બીજી જગ્યાએ મરે ને ચાલ લૂંટી પી ગયો.
હા, ના હોય.
અલા એ ભીખા,
એ
એ બીજું પંચર.
એ ગોવિંદ,
પંચર આવી ગયું.
એ બીજું પંચર.
અલા રામ રામ.
કોણ હો તમે?
હા, એ લાલ લાલ જોગી લાલ
અલા કયો છે આ જા નથી.
ભૈયા ભૈયા,
લાલ જોગી
હા ભાઈ,
વાહ ભાઈ વાહ, અલા
લાલ જોગી નો નેનો લાગો ભોલા શિવજી.
વાહ ભાઈ વાહ.
મહાદેવ હર હર.
હર હર મહાદેવ. અલા આ તો શિવરાત્રી હે, શિવરાત્રી.
શિવરાત્રી ચાર પીજો
અલા એ આ કોણ છે?
હવે શું હે?
ભાંગના પાલા.
આ તો પ્રસાદ લીધી.
અરે ચાર મારા બેટા
મહાદેવની પ્રસાદ.
અરે ભલે પૈસા નહીં આવે, બાસી લેવા જાય પણ એને લઈને જવું છે.
ભાંગ પી ગયા.
એવું એટલે પછી હેંડવાને હું તું
જને જને આવવાનું હે?
આવવાનું કે નહીં તમારે?
આખરી વાતી કરો, આખરી વાતી કરો, નહીં ખાવાનું હોય.
હા આવો આ તો મારા ભોળાનો દાડો છે.
એક મિનિટ આવા તો ખરી, પણ એના પર મીઠી વસ્તુ નહીં ખાય હો.
હા, સારું તો શું
તો ખાય ચોકલેટ ખાવી પડશે.
હવે ભાંગ પીવા તો ડબલ નશો ચડે એના ઉપર.
અરે અહીંયા કઈ તકલીફ નહીં આવે તમે.
અરે હેડને ચોકલેટ ખવાય, ચોકલેટ હેડને આમ નખરા ખરા.
ચલો
અલા ગોવિંદ,
ચોકલેટ જો ચોકલેટ ખાશું તો ડબલ ચડી જશે, ગાંડા થઈ જશે, હસતા તો હસતા જ રહેશું, રોતા તો રોતા જ રહેશું.
હા એ એ
અલા
અને નતો કરો શ્રદ્ધા હતી
ભાંગ નથી પીવાની.
હવે એ બધું જો
બધું માપે રહેશે.
એ એ
તમે બધા હેડી ના આવો.
ડબલ ડબલ પાલા પાડી દીધા આપણે.
મને હાથ સૌથી હો, મને હાથ સૌથી, એ મને હાથ
પડતા નહીં તમે,
રોટીઓ પાડી છે એટલે અમે પાસે ફૂલ
સૌથી.
પડતા નહીં.
શું લઈ જશું આપણે બાઈકમાં?
આ શેતીઓ લેબો જો આ બેટા કીધું ફૂલ રેડી કરી નાખે.
એટલે આમ પરસો. એ હવે એ એનો સાયકલ લઈને હેડો.
મારો ભોળિયો બેઠો, મારો ભોળિયો, એ મારો ભોળિયો,
મહાદેવ હર, જય શ્રી શંકર.
હવે ધોકા બંને મંદિર આવ્યું હવે.
એ મારો શ્રી શંકર બેઠો.
એ અવાજ ના કરો, આ કઈ ચોકીદાર હશે ઘણા.
ચોકીદાર છે ને આમ.
અરે મારી વાત આપણો શિવરાત છે, ભાંગ પીવા આયા છે આપણે, મહાદેવ નો દાડો છે.
એ મારા ગધેડા શંકર બેઠો.
હા
એ ભોળા હોય એ બુટ ઘણો બારે એનું મંદિર છે. આ બુટ ઘણો બારે.
એ મારા શંકર, ભલો બધાનું કરજે પણ ચાલુ મારાથી કરજે. રામ નમઃ શિવાય, હર હર મહાદેવ.
મહાદેવ હર.
એ ચાલુ મારાથી કરજે મારા બાપ, ભલો બધાનું કરજે પણ.
પ્રસાદ આપણે ભગવાન લઈ લા.
ચલો પ્રસાદ લઈ લે.
બાપુ
એ ભાંગ ભાંગ ભાંગ.
હા બેહો બેહો બેહો, પેલા બેહો નિરાતે.
હાલો હાલો, હા જો ને
બાજુ
અલા બે ને
અલા તમે કાંઈ ગાંધી બેહો.
હા ભાઈ ભાઈ ભાઈ.
પેલા પૈસા મિલો, પૈસા.
હા,
ભગવાન ભોળાનાથનો પ્રસાદ.
અલા પલોટી વાર ને.
એ ના પરોઠી.
પલોટી વાર.
બોલ બોલ ના કરે બધા, તને ભાંગ ચડી બોલ બોલ શું કરે કલાકનું?
પેલા ઓ લેંબા.
અલા બાપુ.
તો આપણું પીવાનું સાંભળો જ.
ચાર પાંચ લોટા તો પી ગયો છે.
અલા, તમે ભીખાબા સુરત કરો યાર.
પાછો તો વળી ફૂલ થઈ જાય. જોજો, મહાદેવ નો પ્રસાદ છે, માપે માપે હો.
હા, બમ બમ બોલે.
હર હર મહાદેવ.
વાહ ભાઈ વાહ. લો લો, હું છેલ્લે પીવું એટલે
બમ બમ બોલે.
મહાદેવ હર.
હર મહાદેવ.
લાવો લાવો, હાલો.
હાલો હાલો, એમને હાલો.
હા, હમણાં હાલો.
એમને સરતો નહીં, હાલો.
જે ભાઈને હાલો, બીજે ભાઈને.
ચાર લોટા તો તાર પીને આવ્યો છે અને આ તો ત્રણ
અલા, લો ભીખાબા.
બરોબર છે.
લો લા, લા, પીવો.
ના લેંબા.
મારી નાખજો.
મહાદેવ નો પ્રસાદ છે, ચાર લોટા તા પીને આવ્યો હોય અને ત્રણ લોટા આપી ગયો હવે.
ચોથી ભાંગ છે, ચોથી ભાંગ. ચાર મંદિરે ભાંગ પીને આવ્યો.
ઓમ નમઃ શિવાય મહાદેવ હર. જે વાંધો શું છે ભાઈ? મારે તો ત્રણ લોટા તા
ના. અલા, પી.
અરે પીજે ઢોરો
પી, પ્રસાદ એ પ્રસાદ.
હર હર મહાદેવ હર.
લો લો.
બાબા.
માપુ માપુ, બસ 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 બસ. લાવ.
લો લો, ઈ કરો.
લો થોડું લેતું અંદર.
ના ભાઈ, ભીખાભાઈ લે મારે.
એ ના કરે કે મેલી દે.
હા, લો અમને હાલો અમને.
પણ ઢોળાય એટલું કલાક બરાબર.
અરે આ તો મહાદેવ નો પ્રસાદ
આ તો
લો, ચાલે.
હા.
પાછું ના પડાય, એમના કામમાં રીલ ના હોય.
કાલનો કાલ ને મહાકાલ ભગવાન ભોળોનાથ.
હા.
બાપુ મને
મસ્ત બનાવી હો.
એક નંબર બાપુ બનાવી.
હા, બસ બસ બસ.
હું આ તો ઘરે આવું.
બસ ઉભા જો,
એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી.
અરે આને પણ બહુ ભાગ ચડી ગઈ છે હો.
લાલ જોગી
એને ઉપર મેટી વસ્તુ કાઢી છે બાપુ.
મેં ટકાવી બેલી.
મારા નાથ.
મેં તો તારા નામ.
ભોળોનાથ ભગવાન સૌનું સારું કરે.
એ
ઈ શંકર ભગવાન ત્રિશુલ મળી ગયું મને. ઈ ઈ શંકર ભગવાન ત્રિશુલ લઈને જવું પડશે, કોઈ જોતું નહીં.
ઘણા ગા ઘણા.
ભાંગ કે રત તુરાનો દતુરાનો સાથ બાજે. હે પર્વત ભોળો શંભુ અકડ બમ કકડ બમ દસ વાગે ડમરું ભોલે શંભુ મારા ભોલે શંભુ.
લા, ઉભો થા, ઉભો.
અકડ બમ કકડ બમ કસ વાગે ડમરું ભોલા શંભુ ને તમે શંભુ.
વાગે ભેડું. હે?
મહાદેવ હર, હું પણ ઘણી ભાંગ પી ગયો છે.
દારૂ પીને
ભગવાન ભોળાનાથ તો પ્રસાદ પી ગયો છે.
અરે હેડો.
અલ્લાહ,
ઘરે હેડો.
પાંચ હાથ લોટા પી ગયો છું. મહાદેવ હર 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 મહાદેવ હર.
My God.
એ ગોવિંદા, આ લેતો જા, લેતો. આ મારા રોયા જતા રહેલા હે.
જય શ્રી શંકર.
જય ભોળાનાથ. અલ્લાહ હવનું હારું કરજે મારા નાથ, અલખના નાથ, હવનું હારું કરજે અલખના નાથ. મહાદેવ.
બરોબર હે ગોવિંદભાઈ.
મને ભાંગ બહુ ચડી ગયો.
મારા માથા પડો, મરી જશો.
આ પીત જન્મો જન્મની
અલા બંધ ખાને.
મારી બાહોમાં બેના.